હમ. કપાસમાં કાંઈ બહુ સારો વાટ લાગતો નથી. એટલે પણ હું એ શું હોય હોય એટલે આ આ કપાસ તો હે એટલે આ કપાસ તો ઉગવા માંડ્યો. અરે ભગવાન, આ તો હાવ હારો કપાસ હતો. ટાકોડા રે કો ભીંડવા આવ્યા હતા. આ તો આ તો ફીંડવા મળી ફીંડવા નીકળવા માંડ્યા. અરે ભગવાન, એ તો મને કેટલું બધું દીધું. એ હું તો રાજીનો રહ્યા થઈ ગયા. કપાસ મારે એ હું કરું, મારે રોવું કે રાજી થાવ? હિંડવાય ઉગવા માંડ્યા. એ ભગવાન, તું એટલું બધું મને હું લેવા એ કરી દે, હું ઝેરવી નહીં શકું હો ને. હે ભગવાન, તું મને એટલું બધું દેહમાં મારા બાપ, હું એટલું બધું નહીં ઝેરવી શકું. વરસાદી તો છે ને આ માંજર મેકીને વરસ્યો. એ ઓ ફીંડવામાંથી ફીંડવા, ફીંડવામાંથી ફીંડવા, ફીંડવામાંથી ફીંડવા, કેટલા ઠેર કપાસને જવું છે. હે ભગવાન, મારે ન્યા ડેટા આવવાનું છે. વરસાદ પણ ઓ કમાલ કરી નાખી. હું મારે રોવું કે મૂંઝાવું, મારે રોવું કે મૂંઝાવું, મને કોઈ કાંઈ ખબર ના પડતી. એટલે હે આ માવઠું હતું કે ચોમાસું હતું કે ઉનાળો, મને તો કાંઈ ખબર જ ના પડતી. ગઢો છો પણ ખબર ના પડી મને. હાલે ઓલી વાડી તો મારે હારા હારી હસી જવા દે મને હવે.
પોપૈયા ને બધું જોઈ આવું ખાતર. હા, પોપૈયા તો એમના બે નગર આવા વાવાઝોડા ને પોપૈયા ઉભાય ન રહ્યા ને. હું હા હા હવે તો મારે કઈ વાંધો નહીં, હવે આવક કશીનું થઈ જાય છે. પોપૈયા ઉપર તો મારો આધાર હતો ખાલી. ભલે લે, મારી બધી મહેનત ગઈ પાણીમાં. હું પોપૈયા ઉપર તો મારો બધે ઉલ્લુ હાલતું હતું બધું. પોપૈયા પોપૈયા, હે ભગવાન, આવું કોઈ ન કરતો. આમ જોવો તો મારો આખો પોપૈયો ભાંગી નાખ્યો. હા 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 હે ભગવાન, મારો પોપૈયો તો ત્યાં ભાંગી નાખ્યો. હવે જીવીને શું કરવું? હવે હું આગળ આવું હોઉં.
ઓ બાપા, ઓ બાપા, આ તો વાગે હે. પોપૈયો ભલે ભાંગી ગયો, હું આમ નામ મરી જાય, મને જવા દે. હજી પોપૈયા મારા આગળ ઘણા છે. અરે પોપૈયા માથું ભટકાડ્યું એમાં મારું માથે તમ્માર સડી ગઈ, તમ્માર. હા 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 હા.
એ તો આ વખતે આમ જો જલસો પડી જવાનો છે. મેં કીધું પોપૈયા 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 પોપૈયા. હવે વાડીમાં તો બહુ કઈ નુકસાન ના આવ્યું. હાલે હળવું હળવું આમ જો અડધા દહીં પછી કપાસ કર્યો હોય. હાલે એક કપાસમાં આંટો મારતો હતો. આમ તો કપાસમાં હું આંટો મારવો, અડધા પાસે ભાગી જાવ. એટલે ઓ નાળિયેર ને ભેડ્યું તો પણ હું એ એટલે નાળિયેર જ ખાવાના છે. નાળિયેર ને પોપૈયા, નાળિયેર ને પોપૈયા. હાલ હવે જવા તો હળવું હળવું ટળ દાદા પાસે. એ મજાનો ટળ દાદા પાસે જાય.
હે ભગવાન, એ તો આપવા વાળું મને આપ્યો. મારા કપાસમાં ફાલ કેટલો આવ્યો, એ તો મને એટલું બધું આપ્યું હતી, મને હું તો ધરાઈ રહ્યો, ધડ કરી કરીને હું ધરાઈ રહ્યો.
એટલે ટળ બાબા,
આવો આવો આવો.
હું તમે એકલા એકલા બકો?
એટલે વાત કરો, મને છે ને બકવા થઈ ગયો છે, બકવા થઈ ગયો છે.
હા હે, અરે બકવા હવે કેમ બકવાસ કરવાનો?
એમાં છે ને ભાઈ, મારા મારે કપાસમાં બહુ સારું છે, સારામાં સારું છે, એટલે બકવા થઈ ગયો છે મને.
હા હા, અરે કપા હારા મારો હોય તો એમાં થોડો બકવાસ કરાય.
આમ જો એવા ભીંડવા, એવા ભીંડવામાંથી ભીંડવા, ભીંડવામાંથી ભીંડવા, એની ઉપર ભીંડવા, આમ તાય ઊંચો ટોળો કપાસ થઈ ગયો.
હે, કપાસમાં ફીંડવા આવ્યા.
હવે તો રૂમાલી ભીંડવા નીકળવા મીંડ્યા.
હે, એમાંય કોટા કાઢ્યા તો તો ઈ કપાસ આહે ક્યાં ઠેઠ?
હા, એમાંય કોટા કાઢ્યા.
હું
અરે વાત કરો, પાછા એમલી પાસે કોટા કાઢ્યા.
તો તો ટળ ટળ બાબા તમારે હેને નિહણીઓ બનાવવી પડશે બે ત્રણ રૂ વીણવા. હે, એટલે એ બહુ કરે. એટલે રોવો હું લેવા? તમારે ફાલ જ એટલો આવ્યો તો પછી હવે રોવાનું થોડું હોય. બાબા
ઓય ઓય,
હવે તો દાંત કાઢો ને મોજ કરો. તમારે કપાસમાં આમ જો નિહણીઓ આપણે બનાવડે નાખી બે ત્રણ.
એ ટડ બાબા હે,
મોજ મોજ કરું એમ
હે
એ ટડ
ને.
હા, એટલે કોઈક બોલ્યું લાગે
બાબા હે, એ ટડ બાબા હે,
ઈ ભાઈ બાંગુ નાચ્યા જ કરે અહીંયા, તો બાંગુ નાચ્યા જ કરે.
કે આ તમારો પાડોશી લાગે.
હા, ઈ તો
એ ટડ બાબા. આ ખેતરવાળા લાગે ને કા?
જો કા આ તમારો પાડોશી છે.
એ તો આંટા માર્યા કરે.
એ ટાઢ બાબા સારું હે ને?
લે
આવ્યો એમ ને?
તો કઈ આખર તમારે કઈ શું કપાસમાં?
શું? અરે તળ બાબા ફાવી ગયા.
કેમ
કપાસ છો આમ તો હય ડબલ કપાસ માલી ઉગ્યો.
ડબલ
હા
કપાસમાં છે કપાસ,
અરે એમાં ઉગ્યો તી દસ દસ બાર બાર છોડવા ચા પાછા એક એક ઝીંડવામાં. હવે
હા.
પણ એ દાંત શું કામ કાઢે?
ઈ કપાસ અરે હવે દાંત જ કાઢવાના હોય ને. હવે ઈ પાછો જાહે ઊંચો. હવે ન્યા જઈને એને ઝીંડવા આવે ઈ કેવા થાય?
હા,
આ હેઠે છે ઈ નાના નાના અવડા અવડા ક્યાં
એ તમારો દાદો કપાસ બગડી ગયો કેવાય.
હે?
તો ઓલે તમારે શીંગો ના એ તમે હાલ અંદર નથી નાખી, અંદર નાખી દે કે બહાર હતી?
હા ઈ ત્યાં મેં હું લીધી જ ના ખેતરમાં ખેતરમાં આવવા દીધી.
તમારે એ ડબલ થઈ ગઈ, ઉગી ગઈ એ નીચે
હે તો તો મેળ જ પડી જાય ને.
મેળ તમારે ત્યાંથી પડે, તમારે બગડી ગયું કેવાય.
તો બગડ્યો ન કહેવાય.
એ નો બગડ્યું કહેવાય
હવે ઈ ઉગ્યું
આવડા કે મારું હાસુ નહીં માને.
તો
અહીંયા મારે એક પોપૈયો પડી ગયો, નીવડાને મારે કેમ કેવું?
જો
હા,
વિધિ કહેવાય, વિધિ કહેવાય
એ કઈ પોપડીઓ તારે નહીં ઉગે. અમારે તો સિંગ અમારે તો ઈ વધી તો તો
તો વિધિ કહેવાય. ગણી થઈ ગઈ ને
એ હવે એ ઉગશે નહીં, એ હવે બગડી જશે.
તો
જોઈ લો,
બગડે બગડે નહીં,
મેં બગડે ને.
આ તમારે કપાસ છે
ડબલ જ થાય ને કપાસ.
હા
આપણે તમારા ટડ બાબા કપાસ છે ઉગ્યો.
હા હા હા, એ મારે આમ હા ઉજ્યો. હા
હવે એ મૂળિયા મેકીને કવડો થાય?
હા
એમ
હે
હા, એ હાસુ.
હા હે
મૂળિયા હતા. હે સર બાબા, મૂળિયા હતા તમારા માથા ઉપર મેકશે
રૂમા તો હતા મૂળિયા.
એ ભલે રૂમ આવે.
કવડો થાય.
આખા ખેતરમાં પાછા પછી પાછા એમાં શું ગયું?
આવી ગયો હું તો વાત જ કરીમાં.
વાવણી થઈ ગઈ અને પાછી વાવણી થઈ.
એટલે તમારી શીંગ બગડી ને તમારો કપાસ બગડ્યો
હા
હે બગડ્યો કહેવાય?
એમ છે.
તો
અહીંયા કોને ખબર છે?
તરે મેં કીધું મારે તો આ વખતે શીંગું આય બહાર પડી હતી, મને તો એમ થયું ડબલ થવાની છે અને ઉગી ડબલ થઈ ગઈ ને ત્યારે તો પછી રોવાનું થોડું હોય,
એ ડબલ થઈ ગઈ, ડબલ. આમ તો ડબલ માંથી ચાર ગુણી વધી.
હા હા હા, દાંત કાઢવા
તો થોડું રોવાય, દાંત જ ઘટાય ને.
મને જવા દે, આ બે ભલે વાતો કરતા.
વાવણી કર્યા વગર ને અમારે પાછી ઉગી ગઈ. હા
દો.
એ હવે ઉગશે.
ઉગવાય નહીં.
હા ઉગશે ઉગશે, હું જાઉં.
ઓલો આપણે ખોટું ખોટું બીવરાવ આવ્યો કા. હવે એ ઉગવાનું જ છે તારે.
હે.